રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કુલ એકસો ને અડસઠ જગ્યાએ ટેન્ડર પ્રક્રિયાથી પાર્કિંગ પોલિસીનો નિર્ણય વર્ષોથી થયેલો છે છેલ્લા એક વર્ષ પહેલાં રાજ્ય સરકારે જે આખા ગુજરાત માટે પાર્કિંગ પોલિસી જે જાહેરાત કરી એ પોલિસીનું એક વર્ષથી અમલીકરણ ચાલું છે પરંતુ ને ક્યાંક રાજકોટનો વિકાસ થયો નવા અંડર બીજો બન્યા એટલે નીચે જે પાર્કિંગનો સ્પેસ વધ્યો છે એવા જગ્યાએ અમે લોકોએ નવી સ્પેસ કર્યો છે રાજ્ય સરકારની સૂચના અને રાજ્ય સરકારની પોલિસી મુજબ અમે લોકોએ નવો સ્પેસ કર્યો છે બસ જ વાત છે જૂની એકસો ને અડસઠ હતી હવે નવી અમે અત્યારે બનાવીએ છીએ અને ખાસ કરીને જે બ્રિજો છે બ્રિજની નીચે ફૂડ કોર્ટ નો વિચાર પણ આપના દ્વારા અમે આજે કહું છું કે ફૂડ કોર્ટ નો વિચાર કરીએ છીએ અમદાવાદની અંદર રોડ સરખેજ ગાંધીનગર હાઈવે ઉપર બ્રિજની નીચે અને અમુક સ્પેસની અંદર મહાનગરપાલિકા દ્વારા ફૂડ કોર્ટને રેન્ટ ઉપર આપવામાં આવતા હોય છે હરાજીથી ઈ પણ દિશામાં અમે લોકો આજે વિચાર કરી રહ્યા છીએ કેટલો સમય લાગશે વિધિન વન મંથની અંદર આ ટેન્ડર પ્રક્રિયા છે ટેન્ડર સ્ટેન્ડિંગમાં આવશે મંજૂર થશે ને કામ શરૂ કરશું બેન એ સ્ટેન્ડિંગ નક્કી કરશે